આ પ્રકૃતિ જ આપણને જીવાડે છે, એને બરાબર સમજવાની છે. ક્લાઇમેટ ચેન્જ, વાતાવરણ બદલાઈ રહ્યું છે. કેટલા નવા શબ્દો આપણે સાંભળીએ છીએ. હમણાં થોડા સમય પહેલાં એક વિમાન આકાશમાં ઉડતું ઉડતું ઓચિંતાનું છ હજાર ફૂટ નીચે આવી ગયું. આકાશમાં ને આકાશમાં એક વ્યક્તિનું અવસાન પણ થયું. આવું કેમ થયું હશે? હમણાં કેટલી બધી ગરમી આપણે સહન કરી. હું ત્રીસ તારીખે દિલ્હી ગયો ત્યાં ત્યાં બાવન ડિગ્રી તાપમાન હતું. આટલી બધી ગરમી, આ પૃથ્વી અગ્નિની ભઠ્ઠી બની રહી છે. આવું કેમ? તો કોઈને કોઈ જગ્યાએ આ પર્યાવરણ ડિસ્ટર્બ થઈ રહ્યું છે. આવું કેમ થતું હશે? આપણે ગ્રીન હાઉસ ઇફેક્ટ સાંભળી હશે. આપણે ઓઝન લેયર, એ મનસુખભાઈ નારિયા છે વિજ્ઞાનના, ઓઝન લેયર આખું છે, એમાં ડિસ્ટર્બન્સ છે. આપણે ખબર છે ઓઝન લેયર આકાશમાં જે છે ને, એ સૂર્યના પ્રકાશ જે માણસને, જીવસૃષ્ટિને હાનિ કરે, એને જે કરે એવા સૂર્યના કિરણને એ ઓઝોન લેયર ફિલ્ટર કરે છે, આપણને કુદરત બચાવે છે. એમાં ગાબડા પડ્યા છે. તમે ગ્રીન હાઉસ ઇફેક્ટ જોઈ હશે તો ગ્રીન હાઉસ ઇફેક્ટ એટલે શું? ગઈકાલે વિશ્વ પર્યાવરણ દિવસ હતો અને આ પર્યાવરણ આપણને હેલ્થ, વેલ્થ ને હેપીનેસને અસર કરે છે. આવનારા સમયમાં માણસ અકળાઈ જાય ને ન જીવી શકે એવા ત્રણેય રીતે આપણે નુકસાન થવાનું છે. એટલે આજે આ પ્રકૃતિ શું છે, આપણને કેમ નુકસાન કરે છે, એને સમજીએ તો ખરા, પછી એમાંથી બચવાના અને આપણે કેમ એમાં ટકવું એના પછીના વિચાર આવશે. તો આટલું બધું નુકસાન થઈ રહ્યું છે આ ગ્રીન હાઉસ ઇફેક્ટ. ખરેખર સૂર્યના કિરણો અહીંયા પડે અને પાછો જેટલી સૂર્યની શક્તિ જોઈએ એટલી શોષાય અને પાછી આકાશમાં જતી રહે, એને રોકે છે, રોકાઈ જાય છે અને એ જે ભેગી થાય છે એને ગ્રીન હાઉસ ઇફેક્ટ કહેવાય. કાર્બન ડાયોક્સાઇડ અને બીજા એક બે વાયુઓ છે એને કારણે એ આખી ગ્રીન હાઉસ ઇફેક્ટ આકાશમાં ઊભી થાય છે. એટલે જે ગરમી પાછી જતી રહેવાની હોય એ ત્યાં ત્યાં ભયંકર ગરમી ઊભી કરે છે અને ગરમી વધી રહી છે. અને જે ગ્લોબલ વોર્મિંગ છે ને એ આ ગ્રીન હાઉસ ઇફેક્ટને કારણે છે. અને ગ્રીન હાઉસ ઇફેક્ટ થાય છે કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્નને કારણે. એ વાહનો વધી રહ્યા છે, ઉદ્યોગ ધંધા વધી વધી રહ્યા છે. સૌથી વધુ કાર્બન ડાયોક્સાઇડનું ઉત્પાદન પાવર સેક્ટરમાં થાય છે. પાવર ઉત્પન્ન થાય છે ને આપણે એટલો બધો પાવર વાપરીએ છીએ, મોટાભાગનો પાવર કોલસો બાળીને આપણને મળે છે. એ જે કાર્બન ડાયોક્સાઇડને કારણે ગરમી વધી રહી છે, આજે શું આપણે પૃથ્વીનું તાપમાન વધી રહ્યું છે. ક્યારે એક માણસ તરીકે વિચાર કર્યો છે કે આ તાપમાન વધે તો શું થાય?
માત્ર અકળાતા નથી, પ્રાકૃતિક રીતે કેટલું બધું ડિસ્ટર્બ થાય છે. તાપમાન વધે, બરફ પીગળી રહ્યો છે અને એને કારણે દરિયાની સપાટી વધી રહી છે. તાપમાન વધે, પૃથ્વી તો ગરમ છે, દરિયો ગરમ થઈ રહ્યો છે, દરિયાનું પાણી ગરમ થઈ રહ્યું છે, એમાં રહેતા જીવજંતુનું શું થશે એવું ક્યારે વિચાર્યું છે? પાણી વધ્યું, તાપમાન વધ્યું, એટલે પાણીનું બાષ્પીભવન વધી રહ્યું છે. અને એટલે કહેવાય ને આખું આખું બારે બાર મહિના વરસાદ ગમે ત્યારે આવવા માંડ્યો છે. અને વરસાદ આવે તો સારું, એ પણ પ્રકૃતિ આપણા માટે મોકલે છે, પણ અનઇવન આવે છે, અનઇવન આવે છે. આખી સિઝનનો સિત્તેર ઇંચ વરસાદ પડતો હોય તો ક્રમશઃ પડતો હતો, આ તો ન પડે તે બે મહિના ન પડે, પડે તે દસ હારે પડે. આખી પર્યાવરણ બદલાઈ રહ્યું છે, પ્રકૃતિની પેટર્ન બદલાઈ રહી છે, જળવાયુનું પરિવર્તન થયું છે, ક્લાઇમેટ ચેન્જ, ક્લાઇમેટ ચેન્જ એટલે વાતાવરણ બદલાઈ રહ્યું છે. આપણો ઉનાળો લાંબો થતો જાય છે. સામાન્ય રીતે હીટ વેવ એ સાત દિવસનું હોય, એ હવે દસથી બાર દિવસનું થયું છે. માત્ર મે મહિનો વધારે ગરમ હોય, આ વર્ષે જોજો જૂન મહિનામાં પણ હીટવેવ આવવાની છે. આટલું બધું ગરમ વાતાવરણ થઈ રહ્યું છે અને આ વાતાવરણ બગાડે છે માત્ર માણસ, માણસ ને માણસ. આ આપણા પંચ મહાભૂતનું આ શરીર યાદ રાખજો, આપણું મનય અલગ છે, આપણું શરીર અલગ છે. અગાઉ વાત કરી છે, આ શરીરને કોઈ પોષણ આપતું હોય, શરીરનું સર્જન કર્યું હોય તો આ પ્રકૃતિએ કર્યું છે. અને એમાં હવા બગડે તોય શરીર બગડે. આપણે ખબર છે ફેફસાના કેન્સર થવામાં બીડી તો ખરી, પણ આ પ્રદૂષિત હવા શ્વાસમાં જાય છે ને એટલે કેન્સર થાય છે. પાણી બગડ્યું છે, સાહેબે કીધું ને કે પાણીના ફિલ્ટર લાગી ગયા છે, તોય પાણીને કારણે આપણે કેટલા રોગ થઈ રહ્યા છે. અત્યાર સુધી ગામડાઓ બહુ ઠંડા હતા, ગામડામાં રહેવું આપણને ગમતું હતું, ગામડાનું વાતાવરણ સારું હતું. અત્યારે ગામડાએ રોગના ભરડામાં આવ્યા છે, કારણ કે પ્રકૃતિને આપણે સીનભીન કરી નાખી છે. આના માટે શું થાય? વૃક્ષો વાવવા જોઈએ તો ગરમી ઓછી થાય, ગરમી ઓછી થાય તો આ બધા પ્રશ્નો થોડા હળવા થાય. હવે તો એવું થયું છે કે માત્ર વૃક્ષથી આખું ક્લાઇમેટ ચેન્જ થઈ ગયું છે, એ અટકે એવું નથી. એની સાથે કેમ જીવવું ને એ પણ હવે વિચારવું પડે એમ છે. વૃક્ષ છે ને એ એક પ્રકારની સારવાર છે કે એનાથી થોડુંક કંટ્રોલ રહેશે. હા, વૃક્ષ નહીં હોય અને વૃક્ષ હશે એ બે અંતરમાં બહુ મોટો ફરક પડશે. અમે મોટા વરાછા બાપભાઈ રહેવા ગયા તો વરાછા રોડ ઉપરથી મોટા વરાછા જઈએ ને તો તાપીના પુલ પસાર કરીએ તો આપણને ફિલિંગ આવે કે અહીં ઠંડક છે. શિયાળામાં તો વધારે ખબર પડતી હતી આ વૃક્ષ કેટલી તાકાત છે એનો અહેસાસ કરાવું છું. આપણા ઘેરે વૃક્ષ હોય તો ઘર ઠંડુ રહે. અમે ગોકુલધામ આજ સવારે જ જોતા હતા, અમારી મોટાભાગની ગલીમાં આખી ગ્રીન ટનલ બની છે, આખી બે જ બાજુના ઝાડ આંબી ગયા છે. તો એટલું આ તપે ઓછું તો ઘરમાં એટલી ગરમી ઓછી આવે. આ ગરમીને બહુ સમજવાની જરૂર છે. આમાં તો જેટલી વાતો કરીએ એટલી, પણ આજે મારે થોટ્સ એ આપવો છે. આ પ્રકૃતિ છે ને એ પ્રકૃતિ સમગ્ર જીવસૃષ્ટિનો આધાર છે એવું સમજીએ કે ન સમજીએ? આ પ્રકૃતિ છે, હવા, પાણી, સૂર્ય, આકાશ, જે આપણે પંચમહાભૂતના પાંચે પાંચ તત્વો છે એ બધા હવા, પાણી ને જમીન. આ પ્રકૃતિ છે એ સમગ્ર જીવસૃષ્ટિનો આધાર છે. એનું જતન કરીએ એ જીવ માત્રના હિતમાં છે, એટલું આપણે સમજવાનું છે. ગઈકાલે વિશ્વ પર્યાવરણ દિવસ હતો, એટલા માટે વિશ્વ પર્યાવરણ દિવસ છે કે લોકો પર્યાવરણ વિશે સમજતા થાય. એક પર્યાવરણની વ્યાખ્યા સમજવા જેવી છે. પર્યાવરણ એટલે આપણી આજુબાજુનું આવરણ. એ કુદરતી પણ હોય અને અકુદરતી પણ હોય, સોશિયલ સામાજિક પણ આપણું વાતાવરણ હોય, કુદરતી પણ આપણું વાતાવરણ હોય, ભૌતિક આપણું વાતાવરણ હોય. માણસને એની આજુબાજુનું કુદરતી, ભૌતિક, સામાજિક એક વાતાવરણ છે, એમાં માણસ જીવે છે. અને એમાં જેટલું ડિસ્ટર્બન્સ થાય એટલું આપણને ડિસ્ટર્બન્સ થઈ રહ્યું છે. આ પર્યાવરણની વાત તો કૃષ્ણ ભગવાને બહુ આપણને સમજાવી છે. આપણી ભારતીય સંસ્કૃતિ છે ને એ પ્રકૃતિની પૂજક છે. એણે કાળીનાગને નાથ્યો એ તો પ્રતીક હતું, પણ યમુના નદીમાંથી ઝેર ઓછું કરવાનું, એ એ નદીને પવિત્ર કરવા માટે એણે નાગને દૂર કર્યો. ત્યારથી આ પર્યાવરણની જાગૃતિનો બહુ મોટો સંદેશ પુગાડ્યો છે. આપણને ખબર છે કૃષ્ણ ભગવાને આ ગોવર્ધન પર્વતને જે ઊંચક્યો છે ને એમાં પણ પર્યાવરણ છે. નંદ રાજા ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા માટે યજ્ઞ કરતા હતા. કૃષ્ણ ભગવાને એવું કીધું કે દાદા શુક્રા કરો છો, ખરેખર તો ગાય માતા છે ને એ આપણને કેટલું બધું આપે છે, એનો પૂજા કરવી જોઈએ. અને ગાય માતા પર્વત ઉપર ચરે છે તો પર્વતની પૂજા કરવી જોઈએ. ગાયની પર્વતની પૂજા કરવા માંડ્યા એટલે ઇન્દ્રદેવ રૂઠ્યા અને અતિશય વરસાદ પાડ્યો એટલે ગોવર્ધનને ઊંચક્યો. તો કૃષ્ણ ભગવાને આ પ્રકૃતિની પૂજા કરતા આપણને શીખવાડ્યું છે. કેવડી મોટી વાત છે.
આપણને ખબર છે આ દેશના નાગરિક તરીકે આપણું બંધારણ અસ્તિત્વમાં ઓગણીસો પચાસમાં આવ્યું ને, એની કલમ એકાવન એજીમાં એવું લખ્યું છે કે દરેક નાગરિકને પર્યાવરણનું જતન કરવું એની જવાબદારી છે. આપણે હક અને ફરજ લખ્યા છે ને, એમાં ભારતના બંધારણમાં એવું લખ્યું છે કે નાગરિકો પર્યાવરણનું જતન કરશે, કરવું જોઈએ. આ આપણી આખી વાત છે. એટલે મારે એક થોટ્સનો બીજો ભાગ તમને એ કહેવો છે કે ભારત પ્રકૃતિ પૂજક દેશ છે. ભારત પ્રકૃતિ પૂજક દેશ છે. પર્યાવરણનું રક્ષણ કરવું ને એ ખરી પૂજા છે. તમે ભગવાનને દીવા કરો કે ન કરો, પણ આંગણે વૃક્ષને પાણી પાવને તો એ તમારી પૂજા છે. પર્યાવરણને સાચવવાની જરૂર છે, જેટલું સચવાય એટલું. અને આ સમજાઈ ગયું હોય ને તો આપણે ઝાડ વાવી શકાય તો વાવો. ઘરના આંગણે એપાર્ટમેન્ટમાં રહેતા હોય તો આપણી ગેલેરી નાના નાના છોડથી ભરેલી હોવી જોઈએ. તુલસી આપણે રાખતા હોઈએ છીએ. જેટલા ઘરમાં વૃક્ષો એટલું પર્યાવરણનું જતન કરવાનું આપણે કામ કર્યું ગણાશે. આપણે એમાં કહીએ છીએ ને, પેલા ત્રણ આર કીધા હતા પ્રકૃતિને સાચવવા માટે, કે તમે એને રીડ્યુઝ ઓછો ઉપયોગ કરો, પાણીનો બગાડ ઓછો કરો, લાઇટનો બગાડ ઓછો કરો, વાહન ઓછું ચલાવો. આ કાર્બન ડાયોક્સાઇડ આટલું બધું વધી ગયું છે કારણ વાહનો વધી રહ્યા છે. અને એટલે જ આ ઇલેક્ટ્રિક ગાડીના માટે પ્રમોશન છે કે એટલું પેટ્રોલ ડીઝલ ઓછું બળે, વાહનો ઓછો યુઝ કરો, રિડ્યુઝ, રીયુઝ, ફરીથી એ સંપત્તિનો ઉપયોગ કરો. પાણી બગડ્યું હોય તો બીજી જગ્યાએ છોડને પાવ, રીયુઝ કરો અને રિસાયકલ કરો. આ ત્રણ શબ્દ હતા. પણ હવે આ નવી વ્યાખ્યામાં છ આર કીધા છે. આ ત્રણ તો કીધા હતા, ત્રીજું એ છે કે રીથિંક. કોઈ પણ વસ્તુ વાપરતા પહેલા વિચારો કે આ પર્યાવરણને કેટલું નુકસાન કરશે, મારે કેટલી જરૂર છે, મારે કેટલું વાપરવું જોઈએ. હવે માણસે રીથિંક કરતા સમજવું પડે એમ છે. મારે વાહનો કારણ વગરના કેટલા દોડાવવા, મારે નાવામાં કેટલું પાણી વાપરવું, મારે વીજળી કેટલી વાપરવી. આ ધંધા ઉદ્યોગ પોતાના ધંધા માટે બેફામ આ સોર્સનો ઉપયોગ, સંસાધનનો ઉપયોગ કરી રહ્યા છે અને એને પરિણામે આખી દુનિયા આ ક્લાઇમેટ ચેન્જને ગ્લોબલ વોર્મિંગ આખું ગરમ થઈ રહ્યું છે. આ જીવસૃષ્ટિ તરફડશે એટલી આ ગરમી વધી રહી છે. શું થશે આ ચિંતાનો વિષય છે. એટલે એટલે એવું કહી શકાય કે જમીન, હવા અને પાણીને પ્રદૂષિત કરીને માણસે જ આફતને નોતરી છે, આપણે જ આફતને નોતરી છે. એને બને ત્યાં સુધી ધ્યાન રાખીએ. અને છેલ્લી વાત એ કે આમાંથી શું કરી શકાય, શું રસ્તો? બસ આ સંસાધનો, જમીન આપણને કેટલું બધું આપે છે.
આ વર્ષે જ વિશ્વ પર્યાવરણ દિવસ હતો, આવું વાંચવાનું. આ વખતે વિશ્વ પર્યાવરણ દિવસ હતો, એની થીમ આપે. You know એકસો પચાસ જેટલા દેશો આ વિશ્વ પર્યાવરણ દિવસ આ બધા દિવસો ઉજવે છે, એક થીમ આપે. આ વખતે હતું અવર લેન્ડ અવર ફ્યુચર. આ જમીન છે ને એ જ આપણું ભવિષ્ય છે, અને એના માટે શું કરીએ? આ થીમ આપ્યા પછી વિશ્વ પર્યાવરણની દિવસની ઉજવણી નિમિત્તે એમાં ત્રણ વસ્તુ કરવાની કીધી હતી કે આપણી જમીનને હતી એવી પાછી કરીએ, એ ઝરણા વહેવા જોઈએ, જમીનનું તળ ઊંચું હોવું જોઈએ, ગ્રીનરી હોવી જોઈએ. માણસે દાખલા તરીકે સૌરાષ્ટ્રમાં વૃક્ષો પુષ્કળ વાવવા જોઈએ. હવે ખેતરમાં એકેય વૃક્ષ ન હોય, કારણ કે પાણી નથી. પણ મોટા ઝાડ ચોમાસામાં ઉજરી જાય ને પછી રહી શકે. તો આપણા શહેરમાં તો આપણે જમીન ચોરસ બાય ચોરસ એક ફૂટે કોરી નથી રહેવા દેતા, આરસીસી કરી નાખી છે. પણ ગામડા તો ખુલ્લા છે ને. જમીનને રીસેટ કરીએ, હતી એવી જમીન કરીએ. પાણીને આજે જંગલ ઘટતા જાય છે, ડેઝર્ટ થતા જાય છે, એમાં વધુ વૃક્ષ વાવીએ. આ આ વખતની થીમના આ શબ્દો છે. અને જ્યારે દુષ્કાળ પડે ને, આ ક્લાઇમેટ ચેન્જ, ચોમાસું બદલાણું, ઉનાળો બદલાણો, શિયાળો બદલાણું, એટલે ચોમાસું બદલાય સ્વાભાવિક છે ને દુષ્કાળ પણ પડે. આ ક્લાઇમેટ ચેન્જની સૌથી વધુ નુકસાન આર્થિક થવાનું હશે ને એ ખેતીવાડીને થવાનું છે. તમને સમજી શકો છો, વરસાદ પડવાનો હોય ત્યારે પડતો નથી અને પડે ત્યારે એટલું બધું પડે છે, ખેડૂતના ખેતરમાં કંઈ રહેવા દેતા નથી. ક્લાઇમેટ ચેન્જ ધંધા ઉદ્યોગને અસર કરશે, આપણા શરીરને તો અસર કરી જ રહ્યું છે. જોજો, ઠંડા પ્રદેશના લોકોનો સ્વભાવ અને ગરમ પ્રદેશના લોકોનો સ્વભાવ ફરવા જઈએ છે આપણને ખબર પડે છે. અત્યારે માણસ અકળાઈ રહ્યો છે, સહન શક્તિ નથી, એનું કારણ પર્યાવરણ વાતાવરણ ગરમ થઈ રહ્યું છે એ છે. તમને ખબર છે કે કૂતરાઓ બહુ કરડે છે ને માણસને, છોકરાને મારી નાખે એવા હુમલા કરે છે, એનું કારણ પણ આ વાતાવરણ ગ્લોબલ વોર્મિંગ છે. આપણા સ્વભાવને અસર કરી રહ્યું છે. લોકો સહનશક્તિ વહી ગઈ છે. આપણે એમ કહીએ છીએ કે નવું જનરેશન, આ બાળકો તો કેવા છે જોજો, એના હાથમાંથી કઈ લે તો રિએક્શન જે આપે છે, ખીજવાઈ જાય છે. આ ખીજવાઈ જવાનું કારણ એ માત્ર એનો સ્વભાવ ખરાબ છે એવું નથી. આ ગ્લોબલ વોર્મિંગને કારણે, ગરમ વાતાવરણને કારણે આપણા મન પણ બદલાઈ રહ્યા છે. વૈજ્ઞાનિકો તો એવું કહે છે કે રશિયા, યુક્રેન કે ઇઝરાયલના જે યુદ્ધ છે ને એ પણ ગ્લોબલ વોર્મિંગનો એક પ્રકાર છે. લોકોને સહનશક્તિ જ નથી રહી. આ ગ્લોબલ વોર્મિંગ આટલું બધું કરી રહ્યું છે. ત્યારે સંસાધનોનો ઉપયોગ સંસાધનોને બચાવો, જેટલા બચે જમીનને બચાવો, સારી રાખો, પાણી ઓછું વાપરીને સારી રાખો, વીજળી ઓછું વાપરીને ઉત્પન્ન કરવામાં ખર્ચ ઓછો થાય એટલે કોલસો ઓછો બળવાનું ધ્યાન રાખો, સંસાધનોને બચાવો, વૃક્ષ વાવો, એ જ પ્રકૃતિને બચાવવાનો એકમાત્ર રસ્તો છે. ચાલો આપણે વૃક્ષ વાવીએ, આપણે આપણા ઘરને તો ઠંડુ રાખીએ. અને એટલા માટે થર્સડે થોટનો આજનું એક્શન છે ગોવિંદભાઈ, જેના ઘેરે જેટલા એસી એટલા વૃક્ષો દરેકે આ વર્ષે જૂન મહિનો પૂરો થાય તો સુધીમાં વાવી દેવાના છે. જેના ઘેરે જેટલા એસી, મહેશભાઈ, ફેક્ટરીવાળા ફેક્ટરીના એસી ફેક્ટરીએ વાવે, આટલું તો થાય ને. આ સીધું ગણિત છે. તમે એસી કરો છો ને તેની ગરમ હવા પ્રદૂષણ આ હવાને ગરમ કરી રહી છે. તો જેટલા એસી એટલા વૃક્ષો આપણે વાવીએ તો મને એવું લાગે છે કે થર્સડે થોટના આજના પર્યાવરણના વિચારને આપણે બરાબર આત્મસાત કર્યો ગણાશે. Thank you very much. ખૂબ ખૂબ આભાર.